આપણે ઓલા કાગળો જે જયરાજસિંહ વાળા કઢાવ્યા હતા, આખી ફાઇલ આપણી પાસે.
જયરાજસિંહ વાળા મારે ગોતવા પડશે, હો, ગોતી નાખીશું.
2004માં થયેલા નિલેશ રૈયાણી હત્યા કેસ એકવાર ફરી ચર્ચામાં આવ્યો છે. સોશિયલ મીડિયા પર જયરાજસિંહ સામેની એક ઓડિયો ક્લિપ છે એ ખૂબ જ વાયરલ થઈ રહી છે. જો કે Gujarat Tak આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું, પરંતુ આ ઓડિયો ક્લિપ ખૂબ જ ગંભીર છે અને એ જોતા એવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે શું આવનારા દિવસોમાં જયરાજસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થશે? હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલી એક કથિત ઓડિયો ક્લિપ બાદ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થવાની શક્યતા છે. આ કથિત ઓડિયો ક્લિપમાં જયરાજસિંહના નામનો ઉલ્લેખ થતો હોવાના કારણે ફરી એકવાર આ કેસ દેશના સર્વોચ્ચ અદાલત સુધી પહોંચી શકે તેમ લાગ્યું છે. નોંધનીય છે કે આ વાયરલ ઓડિયો ક્લિપની Gujarat Tak કોઈપણ પ્રકારે પુષ્ટિ નથી કરતું. આ ઓડિયો ક્લિપમાં Jagdish Satodia અને એક વકીલ વચ્ચેની ઓડિયો ક્લિપ છે એ માનવામાં આવી રહી છે. આ બંને વાતચીત કરી રહ્યા છે, જેમાં તેઓ જયરાજસિંહ વિરુદ્ધ Supreme Court માં ફરી અરજી કરવાની ચર્ચા કરે છે. ઓડિયો ક્લિપમાં કાગળો તૈયાર રાખવા અને સુપ્રીમમાં જવાની તૈયારી જેવા સંદર્ભો સાંભળવા મળી રહ્યા છે, જેના આધારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે રૈયાણી કેસ ફરીથી સક્રિય બનવા જઈ રહ્યો છે. શું છે આ ઓડિયો ક્લિપમાં, સાંભળીએ.
હા જગદીશભાઈ,
મજામાં સુનિલભાઈ?
બસ, તમે કેમ છો?
બસ મજા મજામાં છે.
હમ.
ફ્રી છો 2 મિનિટ કે?
હા હા, બોલો.
કહું છું, ઓલો આપણા કાગળો તો આપણી પાસે પડ્યા છે ને બધા ઓલા?
શું કહો છો?
આપણે ઓલા કાગળો જે જયરાજસિંહ વાળા કઢાવ્યા હતા, આખી ફાઇલ આપણી પાસે.
જયરાજસિંહ વાળા મારે ગોતવા પડશે, હો, ગોતી નાખીશું.
નહીં નહીં, તમને 25,000 રૂપિયા ફી આપી છે ને મેં સાહેબ, આખા કાગળો.
હા હા, એ પડ્યા હશે, ફાઇલમાં હશે, એમ કરે ઓફિસમાં હશે એમ.
હમ.
કાઢી રાખું કાલે.
તો કાલે કાઢો ને, Supreme Court માં આપણે પડકારવાનું થાય છે.
કઈ વાંધો નહીં.
તો તમે તૈયારી કરો તો પછી Supreme Court માં કોણ એડવોકેટ રોકવાની બધી તૈયારી કરવી પડશે એટલે.
ભલે, વાંધો નહીં, કાલ કાઢી લઉં છું.
બરોબર, પછી મને કહેજો.
ભલે ભલે ભલે, કાલ સાંજે તમને રિંગ કરું.
હા, ઓકે સાહેબ.
ઓકે.
હવે જાણીએ કે નિલેશ રૈયાણી હત્યા કેસ શું છે. 8મી ફેબ્રુઆરી 2004ના રોજ ગોંડલમાં જાહેરમાં વિનુ શિંગાળાના સમર્થક નિલેશ રૈયાણીની ગોળી મારીને હત્યા કરવામાં આવી. આ હત્યા કેસમાં જયરાજસિંહ જાડેજા, તેમના ભાઈ મહેન્દ્રસિંહ ઉર્ફે ભગત સહિત કુલ 16 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. જોકે એક મહિના બાદ 19 માર્ચ 2004ના રોજ નિલેશ રૈયાણી કેસમાં મુખ્ય આરોપી ગણાતા વિનુ શિંગાળાની રાજકોટ ખાતે ગોળી મારીને હત્યા કરી દેવાઈ. શિંગાળા હત્યા કેસમાં જયરાજસિંહ અને નરેન્દ્રસિંહ સહિત 10 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આ તરફ સેશન્સ કોર્ટે બંને કેસોમાં શિંગાળા અને રૈયાણી કેસમાં જયરાજસિંહને નિર્દોષ જાહેર કર્યા હતા. પણ રૈયાણી હત્યા કેસમાં ગુજરાત હાઈકોર્ટે 11મી ઓગસ્ટ 2017ના રોજ સેશન્સ કોર્ટના ચુકાદાને પલટાવીને જયરાજસિંહને દોષિત ઠેરવી આજીવન કેદની સજા ફટકારી. જયરાજસિંહે આ ચુકાદાની સામે Supreme Court નો દરવાજો ખખડાવ્યો. જો કે Supreme Court એ તાત્કાલિક રાહત ન આપતા તેમને 28 સપ્ટેમ્બર 2017ના રોજ જેલ ભેગા થવું પડ્યું. પરંતુ થોડા દિવસોમાં જ 5મી ઓક્ટોબર 2017ના રોજ Supreme Court માંથી તેમને જામીન મળ્યા. અહેવાલો અનુસાર જાડેજા પરિવારની 114 વીઘા રજવાડી તરીકે ઓળખાતી જમીનના વેચાણ સંબંધિત વિવાદમાં પણ એક પછી એક હત્યાની ઘટના બની હોવાનું પણ ચર્ચાયું હતું. આ જમીન વિવાદથી જ શરૂ થયેલી દુશ્મનાવટ બાદ અનેક હત્યાઓ, રાજકીય અહેવાલો અને કાનૂની લડાઈઓએ આ મામલાને વધુ જટિલ બનાવી દીધા. હવે શું થઈ શકે છે તેની પણ આપણે વાત કરી લઈએ તો જયરાજસિંહ હાલ જામીન પર છે, પરંતુ હાલની ઓડિયો ક્લિપ અને ફરી એકવાર ચર્ચા થતી તૈયારીઓએ તેઓ વિરુદ્ધ ફરી Supreme Court માં કાનૂની કાર્યવાહી શરૂ થવાની શક્યતા વ્યક્ત કરી છે. અનિરુદ્ધસિંહની સજા રદ થયા બાદ જયરાજસિંહ સામે નવો દબાણ ઊભું થવાનું સંકેત મળી રહ્યા છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.